દિવસમાં રાત થઈ જાય અને આખા 6 મિનિટ સુધી ન દેખાય તો તમને કેવું લાગશે? 2 ઓગસ્ટ 2027ના આખું વિશ્વ અંધકારમાં ડૂબી જશે. આ દિવસે પૂર્ણ સૂર્યગ્રહણ થશે. આવું સૂર્યગ્રહણ આગામી 100 વર્ષ સુધી પણ દેખાશે નહીં. આ સૂર્યગ્રહણ એટલું લાંબુ કેમ રહે છે? ચાલો જાણીએ. દિવસમાં રાત થઈ જાય અને આખું વિશ્વ અંધકારમાં ડૂબી જાય તો તમને કેવું લાગશે? તે પણ પૂરા 6 મિનિટ માટે. જો સૂર્ય 6 મિનિટ માટે અદૃશ્ય થઈ જાય તો બેચેની અનુભવવી સ્વાભાવિક છે. આ કાલ્પનિક બાબતો નથી. 2 ઓગસ્ટ 2027ના પૂર્ણ સૂર્યગ્રહણ થશે. પૂર્ણ સૂર્યગ્રહણને કારણે આખું આકાશ દિવસ દરમિયાન અંધકારમાં ડૂબી જશે. આવું સૂર્યગ્રહણ આગામી 100 વર્ષ સુધી પણ દેખાશે નહીં. વિશ્વના વિવિધ ખંડો પર રહેતા કરોડો લોકોને આ દૃશ્ય જોવા મળશે. આવું સૂર્યગ્રહણ 2114 સુધી ફરી જોવા મળશે નહીં. એવું માનવામાં આવે છે કે આ સૂર્યગ્રહણ એટલાન્ટિક મહાસાગરથી શરૂ થશે. આ સૂર્યગ્રહણને મહાન ઉત્તર આફ્રિકન ગ્રહણ પણ કહેવામાં આવી રહ્યું છે. તેનું કારણ એ છે કે તે આફ્રિકાના મોટાભાગના દેશોમાંથી દેખાય છે. મોટાભાગના સૂર્યગ્રહણ 3 મિનિટથી ઓછા સમય માટે રહે છે, પરંતુ 2 ઓગસ્ટ 2027ના પૂર્ણ સૂર્યગ્રહણ વિશ્વના ઘણા ભાગોને સંપૂર્ણ 6 મિનિટ માટે અંધકારમાં ડૂબી રાખશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.